વાંટા તો ખાઈ યાર.
એટલે મોહનથાળ યાર કેટલા ખા ખા કરું યાર.
એટલે યાર હવે ફેણા યાર ભોંગ નહીં મળતો ને તાન ચોય મત મત આ ખાઉં ન્યાઠો મારો બેટો.
લ્યો મસ્ત બનાવ્યો હું યાર.
હજુ કડવો જ નહીં થયો, અઠવાડિયું થયું તોય.
કહો ના થાય યાર, મોહનથાળ કહો થાય
અમે તો ખાઈ ખાઈને યાર કપ જમી ગયા.
એવું
હા,
ખાવાનું થોડા રાખો આપડે.
પછી મજા આવી ગઈ હતી કે વિવમ.
મજા જેવું એમ તો એક નંબર વિવો કર્યો યાર, આખા ગામમાં ખવાય યાર.
હમ એટલે હજુ મારા ઉપર ફોન આયા કરે યાર વિવાના તો.
હા મારે તો આખા વાળી તો ફોન આવે તો એમ જ કે તું તો યાર, તમે તો યાર જબરજસ્ત અવસર કર્યો.
એ જણ આ વોટ શું કીધું?
What what
હા, શું કીધું?
મારા ભાઈબંધ નહીં યાર. લે
અરે ચંદુબા બોલ્યો.
ચંદુભા, ચંદુભા
વાહ
લે તો આ કરો, આ કરો,
બોલે. હું ના યાર, આ બે ઘડી ખાઈને આવ્યો યાર.
એટલે આ કરો યાર. મારા છોકરાને વિવાનો હતો વધેલો.
હા હા બરોબર.
ના પાડતો તો મારો બેટો આખો આખો ઢેપુ ખાઈ ગયો. દેખતો કા મોઢા માથું નહીં. શું ખાય લે આર્યું વાદળા જેવું? એટલે મેં તો આ જેને પકડ બહાર ના કાઢતો.
ખાઈ ખાઈ જા ખાઈ જા.
મારા છોકરાનું વિવાનો ખાઈ દા, ખાઈ દા. સપોર્ટ કરું
તું તમે નતા કહેતા યાર કે મધુભાઈ મોહનથાળ ખાવડાવવા બંધ આલ્યો.
કે તમે મોહન ના લ્યો, ના લ્યો. લે જેને આટલું પટાઈ દે, પટાઈ દે છે ભાઈ બંધ નહીં.
ના એ માને ખાવ નહીં, માને ખાવ. આઈ જો ઢોળાઈ નહીં, આ તો પૈસાથી કહેવાય.
લે હું જેડો જેડો ખાઈ દઉં.
અરે પેલો ધૂચી ગયો.
પેલો હું લઈને આવ્યો? લે હું લઈને આવ્યો બહેણી?
ફૂલ આયો તું બહેણી
હા હા
સા ના સાસ નહીં.
કને આલી?
આપણો ભાઈબંધ નહીં પેલો યાર, પેલો ન હું લે
વાહ
કયો
કનુ કનુ
વાહ
કાનુ?
એ ભેંસું નહીં રાખતો, એ લાયો
ના તેરો ગાયો લાગે. લે
એટલે બધું ચાલે.
આ તારું ભલું થાય.
હા હા
એટલે જણબા આ સાસ નહીં લાગતી મને લાગે ને.
હા.
આ શિવરાત્રી છે ને ભંગ લઈને આવ્યો યાર.
સાસી યાર.
કાકા ખબર પેલ્યો કાલ દવા પોણી બોટલ હતી દવાળી, એમાં ભરીને લઈને આવ્યો તો જડી હતી.
અલે ઓલે પેલી વખત આવું કરતું.
એટલે આવ્યો ભંગ તો લઈને આવ્યો લાગે. આ આપણા માટે સેવા કરતો છો કે આ મથુરભાઈ
વાહ
ના, તમને સેવા કોઈ ના કરે લે.
ભાઈ. એટલે આમ તો કઈ આવું હો
અરે એક વાત તો એક વાત તો બરાબર, આ તો ભોંગ નહીં યાર, તો હું બતાવું. આ તો કહું યાર, આ હું હું બતાવું યાર, હું બતાવું.
પણ આમાં ચાક તો કરા દે યાર. આમાં પીવો નહીં ભાઈ. હા લે વાત વાત તો પકડો ખાલી.
તમે વાટકો પકડો, ઢોળાઈ જશે ને કઈ.
લે તો જેનો વાટકો પકડો. ના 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 ઢોળાય, સાસે નહીં ઢોળાય, ભોગે નહીં ઢોળાય.
આલુ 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 ભરો. આ તો પડખ્યા દી આલુ છોટો છોટો જોવાય યાર. આ તો સાસ છે યાર.
આપણી વોડ ઊંટના જેવડા જેવડા પગે દોડા. લે બહેની લાગી યાર.
ઉભા આલુ યાર, ઉભા. અરે ઉભા હાકો.
આ ભંગ છે મને કઈનો જણબા ને કઈનું પેલું એરું થતું તું. કઈનો યાર ભંગની તરસ લાગી હતી પણ તો ભંગ નતો મળતો.
ઓ જણામાં જોવા કે યાર.
એટલે ખુલતું નહીં યાર.
બોલો ખોલ લે.
ભલા ભલા ખુલ્યું ખુલ્યું.
ના કોઈ ના ચાલતા જ નહીં
એટલે આને લઈને નાહી જાય યાર.
તો તમારે તો કોઈ નાલતા જ નહીં.
જોજો કે સાસ લાવ્યો હું.
હા ભોંગ લે ચોખ્ખું દેખાય હેરો એથી કૂતરા જો બા અટકાવેલો આપણા માટે જ લઈને આવેલા લાગે.
ભંગા તા કોણ
અરે
નાશે કે મોય ના કે મને
તમારા માટે નહીં લાવી યાર.
એટલે તમે અમારા માટે સેવા કરો. પીજો આપણે બધી પીવાની આપણે.
અને તારી મારું ઓળખી યાર, ભંગ પીએ પણ મને તો અડધી ચરી ને હજુ આ કોરે કોરો ભંગ હમોય. જો આરે બે જણા પી ગયા તો ઢઢ્ઢા જેવા થઈ જવાના. હા
જ્યાં બા જલ્દી કરો કે હવે તરસ લાગી યાર, ગળું હુકાય.
ઉતારતું નહીં યાર.
અને એવું કરવા લે યાર.
કડક બહુ યાર,
એટલે ભંગ ના નહીં કોઈ દારૂ તો કડક બહુ હતી કે
કડક હોય એટલે ભંગે કડક હોય.
એટલે આ તો જો ખાલી ભંગ નો રસ્તો જતો, હું લઈને જતો હતો.
તો કર.
તમે ખાલી ખોટા પીવો. હા
હવે કોઈ પીવી નહીં, હું તો મોઢે મોડું તાન
પીજો અમે તાકું ના આપણે તો આપણે તો ચડાય યાર.
જોવા તા ને બિહાર કમાલ, ભંગ નો કમાલ બિહાર લાખો.
પાણી ગોળે પીવાન.
અસલ ભંગ દેખો, અસલ ભંગ.
અસલ જ હોય તાન
હા અસલ દેખો બ્રાન્ડ. લાવો અલ્યા પકડો, મજા આવી જાય.
મજા આવી ગયો. ચાલો બા વાટકો પકડજો.
હવે બે મિનિટમાં તમારો કમાલ દેખજો ખાલી.
એટલે તું તો કેટલી બધી પીજો યાર.
લે
અડધી બહેની હતી એમ નહીં, હું તો ટટકાઈ ગયો.
લે
દેખાતા ના હવે દેખો કમાલ.
તું આખણું
તો આપણને લાયા તા
આ મોઢું આમ આમ થવા
હા
લાયા તા
માંડ્યું.
તું આખણું આપણે લેતું લીધું.
હા તમે
ના તા લાયા લગભગ યાર.
અરે લાયા તા યાર.
હતા
તો તાર ભાઈ એ તાર ગુજા મસા કાચ
ગાઢા ગાઢા.
એટલે ગીધામ ચોય મેલ્યું હોય યાર.
ભાઈ તને ગીધામ તો આલી તું
આ કોણ
પીવો ને.
છોકરા? ઓ ભાઈ
હા શું કીધું?
છોકરો
એ બેટા
અલે ભમચેલો છોકરો કે ચંદુ ભાઉ
ચલો કોણ લે ભાઈ આર્યો
ભૂલે બોન.
ત્યાં ખાટલા બે કી યાર.
ખાટલા મેં
ઓ પેલો ખાટલો ઢાળો એમાં બેહા. તમે બધા બેહા, તમે બેહા, મારું કોમ.
ઓય તાર કોમ લે કોમ
હા બેહા.
અરે હા આ કહું
ઉભા
બે જાવ
પેલો ખાટલામાં ઢાળો ઉભા લે. હું બે હાથ બે આવું બે આવું.
આડોળી પડો એટલે
તમે બેહો ખાટલામાં, ખાટલા બેહો લે.
એટલે આડોળી પડો કે યાર. કે જણબા
હું ના પાડતો તો લે કહું અડશો નહીં.
આ બે ભેડામાં ફૂલ ચેડા બે આયો.
લે
આ ભેડા વાળા એને ફૂલ ચેડા બે ગયો યાર.
આ તારું ગાલા લે હારી.
ફૂલે બે ગયો ભેડા આવી જાવ બે આમ બધા દાડા.
મારા ઓછા હું ના પાડતો તો.
અરે આ આવું હો લે આવું આ પત્તું હોનું.
હે બાવળિયાનું યાર આ તો
હા બાબા આવડું મોટું
અલ્યા ભમચેલા બાવળિયાનું કે બદામનું?
તાન
આ
એટલે તો યાર ડગ્ગર બાવળિયાનું
અલ્યા ડગ્ગર બાવળ નહીં યાર,
ડગ્ગર બાવળ
દે કેમ
અલ્યા દેશી બાવળ.
પેલો દેશી ક્યાં તમે ઘર ક્યાં યાર.
ડગ્ગર બાવળિયાનું
ચરી ચરી ભંગ ચરી.
જાણો બા બે ક્યાં ખાટલો ગાડે ને આપણે યાર.
હા
બેહો ખાટલા બેહો યાર, તમે બેહો યાર.
મહેમાન મહેમાન ખાટલામાં હો મહેમાન.
અલ્યા હું મહેમાન નહીં, તમારો ભાઈ હું.
મહેમાન ખાટલામાં બે કી
તમે
મહેમાન કેવાય યાર તમે ક્યાં ગમના બે જાઓ.
એટલે મહેમાન બે કી યાર.
તમે બેહો.
તમારી યાર ખબર નહીં પડતી હો.
અલ્યા અલ્યા બે
ઊંઘા યાર ઊંઘો ખાટલો ધારેલો
તમને તો યાર ઊંધો ઊંધો તમે માટે જ ખાટલો ઢાળે યાર.
અલ્યા
ઉપર કરજો, ઉપર કરો, મહેમાનને ટોપરું ખવડાવીએ.
ટોપરું ખવડાવું
ના, નહીં ખાવ.
ઉપર કરો મહેમાનને ટોપરું થોડું થોડું.
ટોપરું નહીં ખાવ મારે.
થોડું થોડું યાર, ટોપરું કોઈ યાર પરસાદી કહેવાય તો.
મહેમાન પ્રસાદી ખાવી પડે યાર, પ્રસાદી થોડી.
આજ તો માતાજીની પરસાદી છે.
રવા દે ચણ્યા, રવા દે. બે બે.
આ મને કેવી રીતે ઓળખો તમે? તે મારું નામ જો જાણ્યો. હા,
મને ઓળખી?
ના, તાર કાઢ્યો ઈ.
મને ઓળખી?
તાર નામ મથુરિયો કાચેન્ડો, ઓર નામ કાળું.
એ મન છે ના ઓળખા લે.
એ આ બાણી લઈને અમારે ક્યારે કરવા આવ્યો તું?
આ મહેમાન માગવા આવે લાગે, બોલો માગવા ના આવ્યો યાર.
અલ્યા અલ્યા માગવાની હે, મારી ભોંગ હું લઈને જતો તો પેલા પાવા કરશે ને.
બેસ બેસ તો પોણી પા પ્યાસ તળાવ લઈ જાય તું, મારે ઘેર લ્યા લઈને આવતો તો.
હા હે,
અલ્યા ગટુભા, ફોન કરવો પડશે ભરા ગટુભા.
ચિયો આ ચિયો ઘટીયો લઈને રમવા આવ્યો.
ચોકન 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 મને ઘટત મારે રમવો.
અલ્યા હું ભોંગ લઈને જતો તો તમે વળી બે જણા પી ગયા.
એ જેણો બા, ત્યાં ટાટા સોયલો દેખો, હેલો માર વાડી.
જો પેલી વાડીમાં જો, વાડીમાં જો.
લે લે, આ મહેમાનને લઈ લે, લે મહેમાનને લેવા પડે.
ના માર નહીં આપું. ના ના ના, હું તો હેડ્યો, માર જવું હે.
લે લે, અલે માર વાડી બતાવ યાર, અંદર ભટ્ટા વાયા, કારેલા વાયા, બધું આવ્યું.
હવે બધું હોવાયું. તમે
ગા ગાજર ને બાજર બધું આવ્યું.
તમે જો જો.
જેણો બા, માર વાડીમાં આવે.
હા, લે એ મારે નહીં આપવું.
અલા મહેમાન હેડા.
જેણો બા, એ જેણો બા, આપણે ને જંગલમાં આવી ગયા લાગે.
હા,
બરોબર.
આ જંગલી ભેંસો રહી દેખો,
ઓ આ પડાઈ ગઈ, પડાઈ ગયા.
જંગલી ભેંસો આવી. આપણે જંગલમાં વાઘ ફરતો છે તો.
હા, વાઘ ફરો. પેલો રહ્યો વાઘ.
અલે આ જમ્બો આવ્યો ખો.
જમે નહીં બોલ. હા,
પાડા કા જોબ યાર.
આ માર વાડી.
તમારે વાડી હું લેવાનું?
જેણો બા, હા, હું નાનો હતો ને ત્યારે આ રીતે સાયલેન્સર વગરની ભટભટી ચલાવતો હતો. આ રહ્યું ને,
સાયલેન્સર વગરનું હે? અરે આ સાયકલ કેવાય ને ભમતેલો.
હું નાનો, હા માં બાઈક હતું પેલા. આખા ગામમાં કોઈ પણ બાઈક નતું, ત્યારે મારા પાસે હતું. આ રહી જતા આપણી ઝોપડી.
આ ઝોપડી આ. અલ્યા ઓને શું કહેવાય?
શું થયું લે, વરસાદ આવે લે? પડે પડે.
અલ્યા
હા, ખાસ લઈ ગયા યાર. મારી વાડી મિયા બગાડ નહીં કરવાનો.
હા, જેનો દોત વાગ્યો મને તો.
અરે દેખો, આ આ રહી આપણી ઝોમ્બી.
એ ઝોમ્બી આ
ઓહો, આ કોટો વાજ્યો લે, કોટો ચોય વાજ્યો લે.
હેડો, આમ હેડજો, હેડો હેડજો, બહાર હેડો.
એટલે મારા વાળી બે હાથ ખરા યાર, સાડા સોયો આ ટાટા તડકા બે હાથ ખરા યાર.
આ તમારી વાડી આ.
તો પલંગ ઢાળેલો રહ્યો, તો પલંગ ઢાળ્યો દેખો મારા હોન્ડા.
લે ઘર એ પલંગ લી તાર રોડો પાથર્યો.
આ જમવા પત્તું ખાન તો મજા આવે લે.
હો હો. અરે હેડો ને, હોટું લેવું પડશે.
જાણીએ
અમને ઉભા રહેજો મારે.
એ
હેડજો, હેડો.
અરે આ તો યાર આપણે જે છે તેમ ફરફર કરા રહ્યો.
માગવા આવ્યું પણ આપણે હાલતા નહીં. તમે આપણા ચેર ચેર ફળે પે મોજ પાર પડે ને એટલા. ઓવા હા, શું લેવું લે ભાઈ?
તમને બે ભોંગ ચડી ગઈ. લે ભોંગ
એ ભાઈ, તમારું લેવું
મારે તો કોઈ નહીં લેવું, પણ તમને બે તો ભોંગ ચડી ગઈ.
તમારે તને મારે
કને મારે તો તન?
હું કેવું હવે?
તો અમારે ચડ્યું લે, તમે પડ્યું યાર.
એ તો હું આ હેડ્યો લે, હેડો.
ચોખા ના, તું તો યાર અમાર પરોણા કહેવાય.
આ હેડ્યો.
હા, માર ઘેર ખાવા લઈ જાઉં.
હા, એટલે કોટા યાર જુઓ તો ખરા યાર.
મારે ક્યાં ખાવાનું?
તાર મમ્મી પપ્પા ચોકાણી?
અલ્યા હું તો યાર ડોહો તાણ અરે
હા,
તમારા મમ્મી પપ્પાને શું થતે?
મારી ગયો મોહણી એમ જતો રહ્યો. હેડજો.
તું ચમ ના જો તારા અંગાત ના જવું પડે?
તને લઈ ના ગયા લે.
અરે તમારે ઉતરવા દે પછી તમારી બેવાની વાત. પેલા હેડો તમે.
તાર મમ્મી પપ્પા ને અંગાત જવું પડે યાર.
એકલો ને પડે યાર એ તો પછી.
આ તો તમારા મમ્મી પપ્પાને જીવા
ખબર નહીં મન તો યાર યાર.
લા જણબા, આઈસ્ક્રીમ નું ડોક
હમ હેડા હેડજો, હેડા હેડા. અલે
વાયેજી લે, આઈસ્ક્રીમ યાર પોચી હતી તમે.
અમ નાખજો, હેડા હેડજો.
એ કોણ ખાવા?
લે હમ હું કેવું અમને
કોણ કોણ
ના મન ઓછો ભાવ હોય યાર.
કોને ખબર મોટી આઈસ્ક્રીમ
આ લે લે, પેલું ટેન્ટી ટેન્ટી બિસ્કિટ લાયો.
ખો તમે,
મારે નહીં ખાવું
બેન પરોળાને ખવડાવ બે મહેમાનોને. ના પછી કે મને તો કઈ ખવડાવ્યું નહીં.
થોડું.
અમારે નહીં ખાવી.
આ મહેમાન મહેમાન મારું મન રાખો,
એટલે અમારે નહીં ખાવી, હેડો પેલા. બધા મોન જ છે આ જમાનામાં, બધા મોન જ છે. નાખો તમે
ના ખાવું કોઈ.
એ લે મહેમાન, દૂધ પીવું હોય તો
પીવા, તમે તમે પીવા, એ પીવા તમારે પીવા લાયક હતી.
લે જણ્યા, પીવું દૂધ?
તમે પૂછ્યા નહીં?
ના અમે તો કરવા એ પૂછ્યા નહીં.
એટલે અરે આપણા ઘેર દૂધ મારવા આયા હતા યાર.
આ મહેમાન ક્યારે આપણે પાવું પડે.
પાવું જ પડે યાર.
ના અમે પીન મેલી પી બીજી.
લે પો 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 નહીં પીવું તો પછી હું તો કૂતરો પૈ નાખું જતા. આ પેલા પેલા છોકરા બોલા કે પછી ખોવાઈ જતા આપણને બાપ.
અલે પેલા ગટુબા ગટુબા હોય હોય.
એટલે તમે રખડાવો ભાઈ તમે.
એ લે આ છોકરું કદું રખડતું થઈ ગયું લે.
અલે આ બે બધા ભોંગ પી ગયા યાર.
હાય, અલે આ તો આવડું જ છે લે.
એટલે હું છોકરો લે.
એ ગટુબા ઉભા.
તમારા મમ્મી
આ બેન થયું?
આ બે યાર હું યાર લઈને જતો તો ભોંગ ઘેર મારા,
પપ્પા ચા રે?
હા,
ત્યાં વળી બે જણા ઉપેડો છે મને તો ભીટકોણી મને મોહાતાનો કટકો લઈ મોઢામાં ગાલી દીધો, મને બોલવા જ ના દીધું, બહેણી લઈ
કેવું થયું?
આ ટેણી,
લીધી.
ઓ ટેણી લે તાકાત મોટું.
એ તેણે ચાલે તે
ટેણીયા ટેણીયા કે આગેવાન આપણા.
અરે આ બેન મગજ જતો રહ્યો બહુ.
એ ફૂલ થઈ ગયા એ ચડી જઈએ.
અલે આ ટેણી કે આટલી ઉંમરે ના રખાય છે, ઉપાડી દાળ.
લઈ લે એમના ઘેર લઈ લેજે
એમ તો કહું યાર.
આવું પી ગયા પણ ભંગ પી ગયા.
ભોંગ યાર. હવે તમને કેટલી વાર કહેવાની?
એ એ ટેણીઓ,
આ તમે ગયા કોને પીવડાવ્યો?
અલ્યા હું તો મારા ઓલે લઈને આવતો હતો, એ પીને આવતો હતો.
એ છોકરો ઓય આવો છો હે, આ
હા,
અલે આ તમે છોકરા જેવા લાગી ગયા.
પલંગમાં બે હોય યાર.
એટલે મથુભા તમે યાર ભોંગ પી ગયા, તમે ઘેર જતા ખાલી ખોટી કોકની માર ખાશો.
આ છોકરું યાર માર પાર પડ્યો, માગવા આવ્યું તે
એટલે છોકરું નહીં યાર.
આ ટેણીઓ,
અલે હેડો હેડો.
માગવા આવ્યું યાર.
અરે ચંદુભા જાય છે ને યાર, ઘેર મેં લઈ આવીએ.
બે બે ભમચી ગયું અમને લેટ છે.
આ ટેણીઓ, તમે ઘેર જતા ગુંડા ઉપર જાય.
અલે અમે ટેણીએ યો
એટલે હવે તો બાવા આવશે નહીં,
ઓય ચંદુભા અંદર ભોંગ. હા,
બાવા આવશે લે. હા મન હા લુલુ લુ ગવરા હેડ તન તું એ
લેતા લે લેતા અલે એને લેતા આવજો.
અરે ચંદુભા આમાં ભોંગ આમાં પીવાનો
અલે ભોંગની એ લેતા તમે એને
એ માર રૂમાલ પડી ગયો.
પૂરા
એ જણિયા છોકરા ક્યાં કઈ અમાર મારી ચરબી માપવા જાય.
લેતા આવજો.
આ હું લેતા આવજા બકા.
હેડજો.
અલે ટેણી મન ના ઉપાડીએ કે યાર.
ચલો ચલો બકા. એટલે તારે ઉપાડો નહીં લે, તેની નહીં લે.
અલે ઉપર એમનો ફેંકી મારો લે.
હું
એટલે એ ટેણી તાર મમ્મી પપ્પા ચો કે લે?
ચંદુભા, ઓય ચંદુભા, આ બે મેલીને મારે ભોંગ પીવા જવું.
અલે હા
મારે પીવાની હે.
તમારે ભંગ પીવા જો.
ઓહો,
પાણી પાણી માં પીવાનું.
આપણે બે જઈએ આખો. આ બે આ બે મેલી,
તું આ પીવો ને ફૂલ તો પી ગયા તમે બે જણા.
આ ટેણી તમારા મમ્મી પપ્પા ચકડી કે હું ઠપકો આલું છું.
આ બે મેલ
આ ઘેર જઈને બતાવે તમારા મમ્મી પપ્પા.
આ એકલા મેલી દે યાર, ખબર નહીં પડતી.
ચંદુભા કોણ મેલીને ઘેર લઈને હેડો.
હેડજો.
આ ન્યાની ઉંમરમાં રખડો.
એટલે અમે નાની ઉંમરમાં યાર.
અરે નેની ઉંમરમાં આ ધોતે એમની પહેરે ને એના હોય તો.
અરે જણબા, તમારા ઘરે આવી લે.
અરે ઉપર પડે ચંદુભાઈ રહ્યો. ઓ બાપા રે.
એટલે જણબા, તમારા
ના પાડતો,
અરે બાપા,
ઘરે આવી લે.
ના પાડતો, ના પાડતો ઊભા થા, ના પાડતો ઊભા થા.
વાજી લે. અરે બૈરી ગુણી.
એટલે જણબા, તમારા ઘરે આવી લે.
મારું જીજે ટુ, હા ટુ હા.